શ્રાવણ મહિનામાં મિત્રો અને પરિવારજનો સાથે નિર્દોષ ભાવે પત્તા રમવાના શોખીનોના દિલ દિમાગમાંથી ડર નીકળે તેવા સમાચાર છે. રાજ્યના પૂર્વ એડિશનલ ડીજી એવા આરબી બ્રહ્મભટ્ટના મત મુજબ ચાર દિવાલની વચ્ચે રમાતી પત્તાની રમત જુગાર ન ગણી શકાય. પત્તાની રમતમાં રૂપિયા દાવ પર લાગતા હોય તો પણ જે જગ્યાવાળી વ્યક્તિ કે સંસ્થા પત્તાની રમત પર કમિશન એટલે કે નાળ ન વસૂલે તો તેમાં ગેમ્બલિંગ એક્ટ સાબિત ન થઈ શકે. કેમ કે આજકાલ શ્રાવણના દિવસોમાં પરિવાર અને મિત્રો સાથે પત્તા રમનારાઓને પોલીસના દરોડાનો ડર લાગતો હોય છે. તેવામાં પોલીસ ઇન્સ્પેક્ટર કે પીએસઆઈ અથવા તેનાથી નીચેનો કોઈપણ કર્મચારી સીધી રીતે દરોડા પણ ન પાડી શકે તેવો દાવો આ નિવૃત્ત ઉચ્ચ અધિકારીએ કર્યો છે. કોઈ પણ બંધ જગ્યાએ ત્યારે જ છાપેમારી થઈ શકે જ્યારે ડીવાયએસપી કે ડીસીપીએ સર્ચ વોરંટ ઇસ્યુ કર્યું હોય. જુગાર રમવું અને જુગારી વૃત્તિ આર્થિક અને કાનૂની રીતે ખોટી છે અને આર્થિક રીતે બરબાદ કરનારી છે તે હકીકત છે, પરંતુ શ્રાવણમાં પત્તા રમતા લોકોના મનમાં અજ્ઞાત ડર હોય છે, ત્યારે કાયદો શું કહે છે અને પોલીસ કેવી રીતે કાર્યવાહી કરી શકે તે અંગે મત જાણવો જરૂરી છે.
તો Gujarat Prevention of Gambling Act, જે અગાઉ Bombay Prevention of Gambling Act કહેવાતો હતો, આમાં બે પ્રોવિઝનનો પોલીસ ખૂબ ઉપયોગ કરે છે. એક સેક્શન ચાર. આ સેક્શન ચાર મુજબ જ્યારે તમારે કોઈ મકાનની અંદર રેડ કરવી હોય તો એ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે પોલીસ ઇન્સ્પેક્ટરને સત્તા નથી. એના માટે ગ્રામ્ય વિસ્તારમાં એને આસિસ્ટ મીન્સ કે ડેપ્યુટી સુપરિન્ટેન્ડન્ટ પોલીસ પાસેથી એને વોરંટ લેવું પડે છે અને શહેર વિસ્તારમાં એને ડેપ્યુટી પોલીસ કમિશનર પાસેથી વોરંટ લેવું પડે છે. અને જે જુગારની ધારાની કલમ જે બાર છે, એમાં જ્યારે માણસો બહાર કોઈ પણ બિલ્ડિંગ કે કોઈ પણ એવા બંધ વિસ્તાર સિવાય બહાર રમતા હોય તો એમાં હેડ કોન્સ્ટેબલ કે પીએસઆઈ પણ એ કેસ કરી શકે છે. જે આપે વાત કરી કે જે પ્રોફેશનલ ગેમ્બલિંગ, જે બીજી રીતે જુગાર રમાય છે જેને આપણે ખરાબ કહીએ છીએ, અને જે શ્રાવણીયો જુગાર, તો જુગારમાં એક બહુ સ્પષ્ટ વ્યાખ્યા આપેલી છે કે જ્યારે એમાંથી જે પોલીસનો શબ્દ છે કે નાળ કાઢવામાં આવતી હોય, કેટલીક વ્યક્તિઓ ભેગા થઈને જુગાર રમતી હોય અને જ્યારે દાવ પૂરો થાય, એ દાવ પૂરો થયા પછી એમાંથી જે જુગારની ક્લબ ચલાવતો હોય કે જે વ્યક્તિ જુગાર રમાડતો હોય એ પોતાનું કમિશન અંદરથી કાઢે તો જ એ શું છે કે ઓફિશિયલ આપણે એની સામે પોલીસ કેસ કરી શકે છે અને એના સિવાય પોલીસ કોઈ કેસ કરી શકતી નથી. શ્રાવણીયા જુગારમાં આપણે જોઈએ છીએ કે ફેમિલી સાથે બેસી અને જુગાર રમતા હોય છે, મિત્રો સાથે બેસીને જુગાર રમતા હોય છે. આમાં કોઈ પણ જગ્યાએ કોઈ નાળ કે એનું કમિશન કોઈ વ્યક્તિ લેતો નથી. એના કારણે જે કાયદાની પરિભાષામાં જે જુગાર છે એ જુગાર આપણે એને કહી શકતા નથી. કોઈ પણ જુગારનો કેસ કરવો એ ખૂબ જ અઘરી વાત છે, કારણ કે એમાં દરેક વ્યક્તિ પાસે કેટલા પત્તા છે, દરેક વ્યક્તિએ કેટલા પૈસા દાવ ઉપર મૂકેલા છે, આ બધી જ વસ્તુઓનું એ તમારા પંચનામામાં એનું વર્ણન આવવું જોઈએ. અને એમાં ક્યાંક પણ કંઈક પોલીસ દ્વારા શું છે કે કરવામાં આવેલી પ્રોવિ જે પ્રોવિઝન છે એમાં પંચનામું કરવામાં ભૂલ હોય તો એ સમગ્ર કેસ તરત જ કોર્ટમાં ઉડી જાય છે. એમાં કોર્ટમાં કોઈ કાર્યવાહી શું છે કે એક્યુઝ ઉપર કરવામાં આવતી નથી. એટલે ખૂબ ઓછા અધિકારીઓ છે ગુજરાતમાં કે જે જુગારનું સાચું પંચનામું કરી શકે, કારણ કે જેને જુગાર મીન્સ કે પત્તા ખબર હોય, તીન પત્તી કઈ રીતે રમાય છે, તીન પત્તીમાં કેટલા પત્તા હોવા જોઈએ. આજે મારા જેવા પોલીસ ઓફિસરને ખ્યાલ જ નથી કે તીન પત્તી કઈ રીતે રમાય છે, તો હું જુગારનો કેસ કરી શકવાની પરિસ્થિતિમાં નથી હોતો કે પંચનામામાં હું સહી કરી શકવા માટે સક્ષમ નથી હોતો. પરંતુ આપની જાણ ખાતર કહું, કેટલીક વખત રાજ્ય સરકારે સૂચનાઓ આપેલી છે કે આ પ્રમાણેનો જુગારના કેસો કરી અને સામાન્ય માણસોને હેરાન નહીં કરવા, આ બાબતે સૂચનાઓ આપી છે.